અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે બંદરકાંઠા વિસ્તારમાં જાફરાબાદ સાગરખેડુને બહુ મોટું નુકસાન થયેલ છે જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદી માહોલ મળ્યો જોવા જાફરાબાદ કોસ્ટલ વિસ્તારોમાં જાફરાબાદ શહેર તેમજ આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદના કારણે જાફરાબાદ સાગરખેડુને કરોડોનું નુકસાન થયું છે તેવું ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી દ્વારા જણાવવામાં આવેલ છે રિપોર્ટર કાળુ કનોજિયા જાફરાબાદ સાહેબ મારું નામ કન્યાલાલ સોલંકી પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર છે સાહેબ આજે વરસાદ આવ્યો છે તો નુકસાન આપણે બંદરમાં કેવું છે આજે વરસાદ વરસાદ જે આજનો થયો છે એને બંદર બંદરમાં ઓછામાંથી દસ થી બાર કરોડનું નુકસાન થયેલું છે અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગેરેના છે એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાફરાબાદ બંદરની અંદર બોમ્બેડ એક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય અને એને ફેંકવામાં આવે છે તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર પંદર આઠના બદલે એક નવથી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે